કેમ છો વિદ્યાર્થી મિત્રો? હું જયેશ ખુરાના, Naineshbhai B Patel અને સહજાનંદ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજથી આપણે 2020થી 2024ના બોર્ડમાં પૂછાયેલા તમામ ચેપ્ટરના તમામ એમસીક્યુ આપણે with solution with text book solve કરવાના છે, જેના આજથી હવે તમને રોજ એક ચેપ્ટરના એક વિડીયો તમને પ્રાપ્ત થશે. આજે આપણે ચેપ્ટર નંબર 4ના આનુવંશિકતા અને ભિન્નતાનો જે ટોપિક છે સિદ્ધાંતોવાળો, એના 2020થી 2024ના બોર્ડના MCQ with solution with text book કરવા છે. તો ચાલો જોઈએ આપણે ચેપ્ટર નંબર 4ના બોર્ડના MCQ with solution with text book. જુઓ, 2020થી 2024નો ચેપ્ટર નંબર 4ના આનુવંશિકતા અને ભિન્નતાના સિદ્ધાંતના બોર્ડના એમસીક્યુનો 2024 પહેલો એમસીક્યુ. નીચે આપેલ રેખાકૃતિ કઈ મેન્ડેલિયન અનિયમિતતા દર્શાવે છે? તમે અને હું બંને જાણીએ છીએ કે આ પ્રકારની આકૃતિ આપણી ચોપડીમાં છે. બે આકૃતિ આપણને આપેલી છે, એક દૈહિક પ્રભાવી લક્ષણવાળી અને એક પ્રચ્છન્ન લક્ષણવાળી. અને તમને એ પણ ખ્યાલ છે, એ પણ જણાવ્યું હતું કે પ્રભાવી લક્ષણ માટેની આકૃતિ કઈ અને પ્રચ્છન્ન માટેની કઈ. જો પ્રભાવી હોય તો જે પિતૃ તમને અહીં આપેલા છે એ બે પિતૃમાંથી એક પિતૃ કેવા જોવા મળે તમને? રોગિષ્ટ જોવા મળે. જો બેમાંથી એક પિતૃ રોગિષ્ટ હોય તો એ આપેલો ચાર્ટ એ દૈહિક પ્રભાવી લક્ષણનો હોય, અને જ્યારે બંને પિતૃ સામાન્ય આપેલા હોય અને એમની સંતતિ રોગિષ્ટ પ્રાપ્ત થતી હોય તો એ દૈહિક પ્રચ્છન્ન. બીજું પણ એક ધ્યાન રાખવાનું કે જ્યારે એક પિતૃ તમને રોગિષ્ટ આપેલા હોય અને એનો ચાર્ટ હોય અને એની સંતતિમાં જ્યારે બંને સામાન્ય હોય તો સંતતિ એમની સામાન્ય પ્રાપ્ત થાય છે, અને જ્યારે કોઈ રોગિષ્ટ હોય એક પિતૃ તો જ સંતતિ રોગિષ્ટ મળે છે, જે આ પ્રભાવી લક્ષણ માટેનું ઉત્તમ ઉદાહરણ છે. માટે આપેલો ચાર્ટ એ પ્રભાવી લક્ષણ દેખાડે છે. જવાબ આવશે આપણે બી, દૈહિક પ્રભાવી લક્ષણ. આકૃતિ આપણને ચેપ્ટરમાં આકૃતિમાં પેજ નંબર 73 ઉપર આપેલી છે.
દૈહિક પ્રભાવી લક્ષણ માટેની અને રોગ ઉદાહરણ છે માયોટોનિક ડિસ્ટ્રોફી. આ પણ યાદ રાખવાનું, ઘણીવાર તમને આવું પણ પૂછી શકે કે દૈહિક પ્રભાવી લક્ષણનું ઉદાહરણ કયું છે, તો આ માયોટોનિક ડિસ્ટ્રોફી છે. તો અહીંયા આગળ બે પ્રકારે આ પ્રશ્ન તમને પૂછી શકે, એક આ ચાર્ટ વાળો અથવા તો તમને ઉદાહરણ સ્વરૂપે સીધું પૂછી શકે છે. ચાલો હવે 2024નો આપણે બીજો ક્વેશ્ચન જોઈએ. નિમ્નદર્શી સંકરણ શું દર્શાવે છે? તમને ખ્યાલ છે કે જ્યારે જ્યારે આપણે મેન્ડેલિયન સંકરણને અભ્યાસ કરતા હતા એટલે આપણે બે પ્રકાર ત્રણ પ્રકારના સંકરણ લીધા હતા કે બંને કેપિટલ જોડે બંને સ્મોલ હોય, રાઈટ? તો આ બંને પિતૃ સામાન્ય લક્ષણ દર્શાવતા હોય એના વચ્ચે સંકરણ કરતા હતા. પણ અહીં તમને એક વિષમયુગ્મી પિતૃ આપ્યા છે અને એક સમયુગ્મી આપ્યા છે. આ બંને કેવા છે સંકરણ? તો કે સમયુગ્મી પિતૃ વચ્ચે છે. નોર્મલી મેન્ડલના તમામ પ્રયોગોનું સંકરણમાં બંને પિતૃ આ રીતે સમયુગ્મી જ લેવામાં આવે છે, પણ અહીં તમને એક વિષમયુગ્મી બતાવ્યું છે અને એક સમયુગ્મી પિતૃ છે. વળી સમયુગ્મી પિતૃમાં આ પ્રચ્છન્ન છે. તો જ્યારે વિષમયુગ્મી પ્રભાવી નું સંકરણ સમયુગ્મી પ્રચ્છન્ન પિતૃ સાથે થાય છે તો એ શું દર્શાવે છે? કસોટી સંકરણ, રાઈટ? તો અહીં તમને ઓપ્શનમાં બી માં કસોટી સંકરણ આપ્યું છે, માટે આપણો આન્સર થશે કસોટી સંકરણ, જે તમારી ચોપડીમાં પેજ નંબર 58 ઉપર આપેલું છે કસોટી સંકરણનું, રાઈટ? ગુડ. આ સિદ્ધાંત યાદ રાખવાનો છે. શું યાદ રાખવાનું છે? વિષમયુગ્મી પ્રભાવી પિતૃનું સમયુગ્મી પ્રચ્છન્ન પિતૃ સાથે સંકરણ થાય એને કસોટી સંકરણ કહે છે. ફરીવાર શું? વિષમયુગ્મી પ્રભાવી પિતૃનું સંકરણ સમયુગ્મી પ્રચ્છન્ન પિતૃ સાથે કરવામાં આવે તેને જ કસોટી સંકરણ કહે છે. ચાલો.
હવે આપણે ત્રીજો પ્રશ્ન જોઈશું, એ પણ 2023નો છે. ડીએનએ ના એક કે બે બેઝનું દ્વિગુણન ખાલી જગ્યા ઉત્પન્ન કરે છે. આ આપણી ચોપડીમાં સેન્ટેન્સ છે, દ્વિગુણન કે લોપ, આવું બુકમાં લખ્યું છે. તથા એક કે બે બેઝની જગ્યાએ એક કરતા વધુ બેઝ, એક કરતા વધારે બેઝનું દ્વિગુણન કે લોપ એ આપણને શું બતાવે છે, શું ઉત્પન્ન કરે છે? એનો જવાબ શું છે? Frame shift insertion. Yes, page number 72 ઉપર આ ક્વેશ્ચનનો બેઠો આન્સર છે, 2023માં પૂછાયેલો. ડીએનએ ની વધારે બેઝ જોડીનો, વધારે બેઝ જોડીનો, રાઈટ, લોપ કે દ્વિગુણન. તો અહીંયા આપણને આમાં થોડો ફેરફાર, જો એક બેઝ જોડમાં થતું પરિવર્તન હોય એક બેઝ જોડમાં, તો પોઈન્ટ મ્યુટેશન. આ બંને પોઈન્ટ મ્યુટેશન અને ફ્રેમ શિફ્ટ મ્યુટેશન, આનો ક્વેશ્ચન વારે ઘડીએ નીટ, બોર્ડ, ગુજકેટમાં પૂછતા જ રહેતા હોય છે. એટલે આપણે આમાં ખાસ ધ્યાન રાખવાનું કે પોઈન્ટ મ્યુટેશનમાં એક બેઝ જોડમાં પરિવર્તન થાય, જ્યારે એક કરતા વધારે બેઝ જોડમાં પરિવર્તન થાય અર્થાત લોપ થાય કે દ્વિગુણન થાય તો એને શું કહીએ છીએ આપણે? Frame shift mutation. બીજો એક ક્વેશ્ચન પોઈન્ટ મ્યુટેશનનો એવો આવે છે કે પોઈન્ટ મ્યુટેશન માટેનું ઉદાહરણ કયું છે? સિકલ સેલ એનિમિયા. એટલે કે સિકલ સેલ એનિમિયા તેના માટે પોઈન્ટ મ્યુટેશન માટે. પણ અહીં પ્રશ્ન આપણને પૂછ્યો છે frame shift mutation insertion, right? તો ફ્રેમ શિફ્ટ ઇન્સર્શન મ્યુટેશન માટે વધારે બેઝ જોડી અને લોપ કે દ્વિગુણ. ઓકે, ચાલો હવે નવો પ્રશ્ન જોઈશું આપણે, બોર્ડમાં પૂછાયેલો 2023માં. બીજો પ્રશ્ન, નીચે પૈકી કયો મેન્ડેલિયન વિકાર નથી? આપણી ટેક્સ્ટબુકમાં ચેપ્ટર નંબર 4માં જે છેલ્લો ટોપિક છે અનિયમિતતાઓ, જે બે પ્રકારની અનિયમિતતા આપણને આપી છે, એક મેન્ડેલિયન અનિયમિતતા અને બીજી રંગસૂત્રીય અનિયમિતતા. જે બધા સિન્ડ્રોમ આપ્યા છે, Turner syndrome, Down syndrome, Klinefelter syndrome, આ બધા જ રંગસૂત્રીય અનિયમિતતાના છે. અને આગળ જે આપ્યા છે હિમોફિલિયા, રંગઅંધતા, થેલિસેમિયા, આ બધા શેના છે? યસ, મેન્ડેલિયન અનિયમિતતાના. તો આ તમારે ખ્યાલ રાખવાનો છે. આમાંથી પણ, આ બે ટોપિકમાંથી પણ અલ્ટરનેટ પ્રશ્ન પૂછી શકીએ. અહીં તમને એમણે મેન્ડેલિયન વિકારનું પૂછ્યું છે, મેન્ડેલિયન વિકાર નથી, એનો મતલબ જે ત્રણ આન્સર બીજા આપેલા હોય એ કયા હોઈ શકે? મેન્ડેલિયન વિકારના, રાઈટ? તો cystic fibrosis, sickle cell anaemia અને ફિનાઇલ કીટોન્યુરિયા, આ ત્રણે ત્રણ મેન્ડેલિયન અનિયમિતતાના છે. એટલે કે એસ્કેરિયાસિસ એ મેન્ડેલિયન અનિયમિતતા નથી. તો આપણો આન્સર થઈ ગયો A, right? Good. Page number 73 ઉપર મેન્ડેલિયન અનિયમિતતાના એમણે ઉદાહરણ બતાવ્યા છે. Haemophilia, cystic fibrosis, sickle cell anaemia, રંગઅંધતા, phenyl કીટોન્યુરિયા, thalassemia, આ બધા જ મેન્ડેલિયન વિકારો છે. બેઠી ટેક્સ્ટબુકની લાઈન છે. તો આ ખાસ ધ્યાનમાં લેવાનું છે. આના પ્રશ્ન આ રીતે આવે. આ મેન્ડેલિયનનો છે, આવો જ રંગસૂત્રીય અનિયમિતતા છે નથી, મેન્ડેલિયન અનિયમિતતા છે નથી. એટલે આપણે બંનેના ઉદાહરણ ખ્યાલ આવવા જોઈએ કે આ જે ઉદાહરણ આપેલા છે, haemophilia, cystic fibrosis, sickle cell anaemia, રંગઅંધતા, phenyl કીટોન્યુરિયા, આ શેના છે? મેન્ડેલિયન અનિયમિતતા, રાઈટ? અને જે ટર્નર સિન્ડ્રોમ છે, ડાઉન સિન્ડ્રોમ છે, ક્લાઇનફેલ્ટર સિન્ડ્રોમ છે, આ રંગસૂત્રીય અનિયમિતતાના છે. ચાલો, તો હવે આપણે નવો પ્રશ્ન જોઈએ બેટા. 2023નો જ આ ત્રીજો પ્રશ્ન અને ટોટલ પાંચમો પ્રશ્ન આવ્યા. અહીં તમને બે વિધાન આપેલા છે, X અને વાય. આ હિમોગ્લોબિનના નિર્માણમાં જરૂરી HbA1 અને HbA2 સંલગ્ન જનીનો દરેક પિતૃના 16મા રંગસૂત્ર ઉપર આવેલા છે. બીજું વિધાન છે કે થેલિસેમિયા, બીટા થેલિસેમિયા છે, એમાં એકલ જનીન HBB એ દરેક પિતૃના 21મા રંગસૂત્ર ઉપર છે. અહીં ત્રણ વસ્તુ ધ્યાનમાં લેવાની છે. આ થેલિસેમિયા રોગ ઉપર છે. હવે જે આલ્ફા થેલિસેમિયા છે એમાં આ બે જનીન જવાબદાર છે અને આ બે જનીનો કયા રંગસૂત્ર ઉપર છે એ વસ્તુ, એક તો આલ્ફા થેલિસેમિયા અને બીજું બીટા થેલિસેમિયામાં એક જ જનીન જવાબદાર છે અને એ કયા રંગસૂત્ર ઉપર છે. તો આપણને ખ્યાલ છે કે આલ્ફા થેલિસેમિયાના જે બે જનીન છે HbA1 અને HbA2 એ 16મા રંગસૂત્ર ઉપર છે. કયા રંગસૂત્ર ઉપર છે? 16મા રંગસૂત્ર ઉપર છે. માટે આ વિધાન એકદમ સાચું છે, રાઈટ? એટલે X વિધાન સાચું છે. X વિધાન સાચું છે એવા તો બી અને સી છે, એમાં X ખોટું કયું છે અને ડીમાં તો X અને વાય બંને ખોટું કયું છે, એટલે એ બે ઓપ્શન તો શક્ય જ નથી. તો હવે આપણી પાસે બી અને સી 50-50% થઈ ગયું, 50-50, રાઈટ? તો હવે બીજું વિધાન જોઈએ કે બીટા થેલિસેમિયામાં એકલ જનીન જે HBB છે એ કયા રંગસૂત્ર ઉપર પિતૃના? અહીં 21 બતાવ્યું છે, ના 21 નથી, કયું છે? યસ, 11 છે. કયું છે? 11. 11માં રંગસૂત્ર ઉપર છે. તો તમારા ખાસ યાદ રાખવાનું છે બેટા, આમાંથી પ્રશ્નો વારે ઘડીએ પૂછતા હોય છે કે આલ્ફા થેલિસેમિયા માટેના જવાબદાર બે જનીન HbA1, HbA2 અને તે પિતૃના 16મા રંગસૂત્ર ઉપર આવેલા છે. અને બીજું થેલિસેમિયા બીટા થેલિસેમિયા છે, એ બીટા થેલિસેમિયા માટે જવાબદાર જનીન એટલે કોણ? યસ, HBB, એકલ જનીન છે, એક જ જનીન છે અને તે પિતૃ રંગસૂત્રના 11મા રંગસૂત્ર ઉપર આવેલું છે, 21માં નહીં. એટલે 16 11, HbA1, HbA2 એ 16મા રંગસૂત્ર ઉપર આલ્ફા થેલિસેમિયા માટે, અને HBB જે બીટા થેલિસેમિયા માટે જવાબદાર છે અને તે 11મા રંગસૂત્ર ઉપર આવેલું છે. Very good. તો આનો આન્સર થશે X સાચું અને વાય ખોટું, એટલે જવાબ આવશે બી. કેમ કે અહીંયા કયું આપ્યું છે તમને? 21, એટલે 21 ન આવે, 11 આવે. ચલો નેક્સ્ટ, ચોપડીમાં આ બેઠી લાઈન જ છે. આલ્ફા થેલિસેમિયા HbA1 HbA2 પિતૃના 16મા રંગસૂત્ર ઉપર. એવી રીતે બીટા થેલિસેમિયા એકલ જનીન HBB અને જે પિતૃના 11મા રંગસૂત્ર, પેજ નંબર 75 ટેક્સ્ટ બુકનું. જોયું? જોયું ને? કેમાંથી પ્રશ્નો આવે છે બધા જ ટેક્સ્ટ બુકમાં. દરેક વિદ્યાર્થીને આ ચેપ્ટર નંબર 4 આનુવંશિકતા અને ભિન્નતાના સિદ્ધાંતો ખૂબ અઘરું લાગે, એમસીક્યુમાં ખૂબ તકલીફ પડે કે હારું કેમનું આવડશે, કેટલા બધા ટોપિક છે. પણ તમે જુઓ 2022, 2024 અને 2023 બંનેમાં પ્રશ્ન કઈથી આયા? ટેક્સ્ટ બુકમાંથી જ બેઠી લાઈન આવી. એટલે કોઈ ગભરાવાની જરૂર નથી, તમે બોર્ડમાં 50માંથી 50 એમસીક્યુ સાચા કરી શકશો. અને આ વિડીયો બનાવવાનો હેતુ પણ આટલો જ છે વિદ્યાર્થી મિત્રો.
આમાં એવું નથી કે હું તમને જે પ્રશ્ન બતાવું છું એ જ પ્રશ્ન આવશે, આ આઈએમપી છે એવું નથી. અહીં તમને બતાવવાનો હેતુ એટલો જ છે કે ટેક્સ્ટ બુકમાંથી જ પ્રશ્ન આવે છે. ટોપિક સેમ રહેશે, ક્વેશ્ચન ચેન્જ થશે. જે મેં તમને કીધું, મેન્ડેલિયન અનિયમિતતા નો આવ્યો એવું લખ્યું, મેન્ડેલિયન અનિયમિતતા નથી, એને બદલે શું લખે? મેન્ડેલિયન અનિયમિતતા છે. રંગસૂત્રીય અનિયમિતતા નથી લખે, રંગસૂત્રીય અનિયમિતતા છે. અહીં થેલિસેમિયાનું તમને પૂછ્યું છે, થોડો બધો ચેન્જ કરીને તમને થેલિસેમિયાના પ્રશ્નો પૂછાય છે. એનો મતલબ કે થેલિસેમિયામાંથી પ્રશ્ન આવી શકે અને આવી રીતે ચેન્જ કરી શકે. તો આપણે એનું જે સેન્ટેન્સ છે એ ખાસ યાદ રાખવાનું હોય છે. ક્લિયર ને? ટેક્સ્ટ બુક, ટેક્સ્ટ બુક અને ટેક્સ્ટ બુક ખાસ રીડિંગ કરશો તો બોર્ડમાં 50માંથી 50 એમસીક્યુ તમારા સાચા પડવાના જ, કોઈ ચિંતા નહીં કરવાની. ખાલી ટેક્સ્ટ બુક વ્યવસ્થિત તૈયાર કરવાની અને સરે તમને જે ટોપિક બતાવ્યા છે કે આ ટોપિક ખાસ કરજો, એના ઉપર ખાસ તમારે ધ્યાન આપવાનું. રાઈટ? ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, 2023નો છઠ્ઠો પ્રશ્ન. 24માં બે પ્રશ્ન આવ્યા અને 23માં ચોથો પ્રશ્ન આવી ગયો. શું પૂછ્યું છે? ક્લાઇનફેલ્ટર સિન્ડ્રોમ માટે કેરિયોટાઇપમાં રંગસૂત્રીય બંધારણ શું હશે? કયો રોગ આવ્યો આ? રંગસૂત્રીય અનિયમિતતા. રાઈટ? એટલે રંગસૂત્રમાં ફેરફાર થાય છે. તો આપણને ખ્યાલ છે કે ક્લાઇનફેલ્ટર સિન્ડ્રોમમાં એક રંગસૂત્ર વધે છે, એક રંગસૂત્ર વધે છે, એટલે 46 જગ્યાએ 47 થાય છે. તો જવાબ આવશે કયો? બી. યસ, કયો આવશે? બી. XXY થશે. પેજ નંબર 76 ઉપર બેઠી ટેક્સ્ટબુકની લાઈન છે. એક વધારાનું એક્સ રંગસૂત્ર એડ થાય છે, રાઈટ? એટલે કે 47 થાય છે અને XXY છે. ચાલો, જે આપણે પ્રથમ ક્વેશ્ચન સોલ્વ કર્યો હતો 2024નો, 2022માં પણ એ પ્રશ્ન આવ્યો છે. અનિયમિતતાનો જે ચાર્ટ આપેલો છે એ ચાર્ટમાંથી અગાઉ મેં તમને જણાવ્યું હતું કે પહેલું આપણે શું ચેક કરવાનું છે કે આપેલા બંને પિતૃ કેવા છે? તો કે બંને પિતૃ અહીં સામાન્ય છે. પ્રથમ ક્વેશ્ચન કેવો હતો? એક પિતૃ ખામીવાળા હતા. એક પિતૃ ખામીવાળો હોય તો સ્વાભાવિક છે કે સંતતિમાં એ ખામી આવે છે.
રાઈટ? એટલે એ પ્રભાવી કહ્યું હતું. અને અહીં તમે જુઓ છો કે બંને પિતૃ સામાન્ય છે છતાં પણ એની સંતતિમાં રોગિષ્ટ સંતાન ઉત્પન્ન થાય છે. બંને પિતૃ સામાન્ય છે તો પણ સંતતિ રોગિષ્ટ આવે છે. તો આ ખાસ ધ્યાન રાખવાનું છે કે પિતૃ સામાન્ય હોય અને સંતતિમાં રોગ આવે તો એ દૈહિક પ્રચ્છન્ન લક્ષણ માટે જવાબદાર છે. અને પિતૃમાંથી એક પિતૃ રોગિષ્ટ હોય અને સંતતિમાં રોગિષ્ટ સંતતિ આવે અને પિતૃ સામાન્ય હોય તો સંતતિ પણ બધી સામાન્ય થાય, તો એ પ્રભાવી લક્ષણ માટે જવાબદાર છે. રેડી ને? ગુડ. તો આ કોનું ઉદાહરણ થશે બેટા? દૈહિક પ્રચ્છન્ન. બેઠી ચોપડીની આકૃતિ જ આપેલી છે દૈહિક પ્રચ્છન્નનું, અને એનું ઉદાહરણ છે sickle cell anaemia. Cystic fibrosis માટે દૈહિક પ્રભાવી અને સિકલ સેલ માટે દૈહિક પ્રચ્છન્ન. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન, 2022નો જ ક્વેશ્ચન, આઠમો. 45 રંગસૂત્રો પૈકી X0 રંગસૂત્રીય અનિયમિતતા દર્શાવતી વ્યક્તિ કઈ? ક્લાઇનફેલ્ટર 47 છે અને ટર્નર સિન્ડ્રોમ જે છે એ 45 માટે જવાબદાર છે, એ આપણે જાણીએ છીએ. એક રંગસૂત્ર એમાં ઓછો હોય છે. ક્લાઇનફેલ્ટર્સમાં એક રંગસૂત્ર વધારે હોય છે, એક એક્સ વધારે આવે છે. જ્યારે 45 રંગસૂત્ર એક રંગસૂત્ર ઓછો હોય એવું ટર્નર સિન્ડ્રોમ છે. એટલે જવાબ આવશે ટર્નર સિન્ડ્રોમ, પેજ 76 ઉપર. બેઠી લાઈન, ટર્નર સિન્ડ્રોમ, 45 રંગસૂત્ર, X0 સ્થિતિ. જોયું ને વિદ્યાર્થી મિત્રો, કઈ ચિંતા જેવું છે? અઘરામાં અઘરા ચેપ્ટર જે તમને લાગે છે એમાં પણ ટેક્સ્ટ બુકમાંથી જ પ્રશ્ન આવે છે. રંગસૂત્રીય અનિયમિતતા, મેન્ડલિયન અનિયમિતતા, બે ચાર્ટના પ્રશ્નો આયા. જુઓ તમે, બહુ ઈઝી. ચાલો ફરી પાછું થેલિસેમિયા આવ્યો. જો 22માં પણ થેલિસેમિયા આવ્યો. આપણે શું યાદ રાખ્યું હતું કે થેલિસેમિયા કેટલા? બે, alpha thalassemia, beta thalassemia. Alpha માટે જવાબદાર બે જનીન HbA1, HbA2, અને એ પિતૃના 16મા રંગસૂત્ર ઉપર હોય. થેલિસેમિયા નંબર 2, બીટા થેલિસેમિયા, એના માટે એક જનીન જવાબદાર HBB, અને એ 11મા રંગસૂત્ર ઉપર હોય. તો અહીં જુઓ કયો પ્રશ્ન આપ્યો છે. થેલિસેમિયા માટે સંલગ્ન જનીન HbA1 અને HbA2 દરેક પિતૃના કયા રંગસૂત્ર ઉપર હોય? યસ, 16મા રંગસૂત્ર ઉપર.
આન્સર શું થઈ ગયો? 16મો રંગસૂત્ર. ગુડ. પેજ નંબર 75 ઉપર બેઠી ટેક્સ્ટબુકની લાઈન. આલ્ફા થેલિસેમિયા, 16મું રંગસૂત્ર, HbA1 અને HbA2. લ્યો, 2020નો 10મો પ્રશ્ન જે આપણે લઈએ છીએ એ પણ થેલિસેમિયા ઉપર જ આવ્યો છે. 20માં આવ્યો, 22માં આવ્યો, 24માં આવ્યો. તમે કહેશો 21માં કેમ ના આવ્યો? કારણ કે 21માં આપણા ભારતમાં કોરોના આવ્યો હતો, એટલે એ વખતે સરકારે બોર્ડ એક્ઝામ કેન્સલ કરી હતી, માટે બોર્ડ 2021માં બોર્ડની એક્ઝામ લેવાઈ જ નહોતી. તો તમને એમ થયું હશે કે આરું એ વખત અમે હોત તો અમારી ચાન્સ આવો મળત, પણ અફસોસ, રાઈટ, તમે એ વખત નતા. એ વખત જે વિદ્યાર્થીઓ હતા એમને બોર્ડની એક્ઝામ કેન્સલ થઈ હતી. ગુજકેટ અને નીટ એ વખતે લેવાઈ હતી, પણ બોર્ડની એક્ઝામ નહોતી લેવાઈ, એટલે 21ના બોર્ડના પ્રશ્નો નથી. ઓકે, તમારી જાણ માટે. ચાલો, આલ્ફા અને બીટા થેલિસેમિયા સંલગ્ન જનીનો માટે કયા રંગસૂત્રો હોય છે? કયા કયા? આલ્ફા માટે કયો બેટા? 16મો. બીટા માટે કયો? 11મો. યસ, એટલે અહીં ધ્યાન રાખવાનું, જો અહીંયા 11 16 લખ્યું છે એટલે ઉતાવળ નહીં કરવાની. આલ્ફા માટે 16 છે, બીટા માટે 11 છે, એટલે આ ખાસ ધ્યાન રાખવાનું. ચાલો નેક્સ્ટ, પેજ નંબર 75 ઉપર આપણે ઘણીવાર જોઈ લીધું આ. ચાલો, જો આવ્યું મેન્ડેલિયન અનિયમિતતા છે, એટલે આપેલી અનિયમિતતાઓમાંથી 4 માંથી 3 કઈ આપી છે? રંગસૂત્રીય. ટર્નર સિન્ડ્રોમ રંગસૂત્રીય, ક્લાઇનફેલ્ટર સિન્ડ્રોમ રંગસૂત્રીય, ડાઉન સિન્ડ્રોમ રંગસૂત્રીય. કઈ છે? Cystic fibrosis. આ કઈ છે? યસ, મેન્ડેલિયન અનિયમિતતા છે. Good, very good. તો નેક્સ્ટ આપણે આનો આન્સર ચોપડીમાં પેજ નંબર 73 ઉપર, જે અગાઉ આપણે જોઈ લીધો, હિમોફિલિયા અને સિસ્ટિક ફાઇબ્રોસિસ. ચાલો નેક્સ્ટ 12મો ક્વેશ્ચન. F1માં માત્ર એક પિતૃના લક્ષણનું અભિવ્યક્ત થવું અને F2માં બંને પિતૃના લક્ષણનું અભિવ્યક્ત થવું એ ખાલી જગ્યા દ્વારા સમજાઈ શકાય છે. બોલો બોલો બોલો, કોનું છે આ? યસ, આ પ્રભાવી લક્ષણ માટે, એટલે કે પ્રભુતાનો નિયમ. પ્રભુતાના નિયમમાં આ સેન્ટેન્સ બેઠું આપ્યું છે કે F1માં માત્ર એક પિતૃના લક્ષણનું અભિવ્યક્ત થવું અને F2માં બંને પિતૃના લક્ષણનું અભિવ્યક્ત થવું એ પ્રભુતાના નિયમ દ્વારા સમજાઈ શકાય છે, જે બેઠી ટેક્સ્ટબુકની લાઈન છે બેટા. રાઈટ, જુઓ પેજ નંબર 59 ઉપર F1માં માત્ર એક પિતૃના લક્ષણનું અભિવ્યક્ત થવું અને F2માં બંને પિતૃના લક્ષણનું અભિવ્યક્ત થવું, જે પ્રભુતાના નિયમનું સૂચન કરે છે. જોયું ને વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે 12 પ્રશ્નો 2020 થી 2024ના 5 વર્ષના પ્રશ્નોમાં બોર્ડના પ્રશ્નો જોયા, તો બધા જ પ્રશ્નો ટેક્સ્ટ બુક આધારિત જ છે, ટેક્સ્ટ બુકની સેન્ટેન્સ લાઈન જ છે. તો શું કરવું પડશે? ચોપડી ચોપડીને ચોપડી, ચોપડી ઉપર પૂરું ધ્યાન આપો અને બોર્ડમાં 50માંથી 50 MCQ ના સોલ્વ કરો અને જવાબ કાપીને માર્ક લાવો 50માંથી 50. ઓકે ને? તો હવે આપણે ફરીવાર મળીશું બીજા ચેપ્ટરના બીજા ક્વેશ્ચનો સાથે. ત્યાં સુધી બધા વિદ્યાર્થી મિત્રોને જય સ્વામિનારાયણ.